સુરતમાં કિન્નર બની દારૂની હેરાફેરી કરનાર બે નકલી ટ્રાન્સજેન્ડરની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતમાં દારૂની હેરાફેરી માટે આરોપીઓએ એક નવો અને અનોખો કિમિયો અપનાવ્યો છે. પોલીસની નજરથી બચવા માટે દારૂની હેરાફેરી કરનારા બે વ્યક્તિઓએ ટ્રાન્સજેન્ડર એટલે કે કિન્નરનો વેશ ધારણ કર્યો હતો. આ બુટલેગરો ટ્રાન્સજેન્ડર એટલે કે કિન્નરનો વેશ ધારણ કરી સજી ધજી અને દમણથી સુરત દારૂ લાવી રહ્યા હતા, જેથી કોઈને તેમના ઉપર શંકા ન જાય. ત્યાં જ ઉધના પોલીસે દરોડો પાડી 4 લાખથી વધુનો મુદ્દામાલ અને બે નકલી ટ્રાન્સજેન્ડર સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા હતા. સુરતની ઉધના પોલીસે સર્વેલન્સ ટીમની એક બાતમીના આધારે ઉધના મઢીની ખમણી સામે આવેલ એક ખુલ્લા પ્લોટમાં દરોડો પાડ્યો હતો. અહીંથી પોલીસે એક વેગનઆર ફોર વ્હીલર કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓની પણ ધરપકડ કરી લીધી છે. પોલીસે નકલી ટ્રાન્સજેન્ડરનો વેશ ધારણ કરનાર ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી અને ડેસી કુંવર નિર્મલા કુંવરને ઝડપી પાડ્યા છે, જ્યારે અજય ધીરુભાઈ પટેલ જે ડ્રાઇવિંગ કરી રહ્યો હતો અને કિશનભાઈ ગગજીભાઈ બાવળિયા જે સાથે હતો, તે ચારેયને ઝડપી પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો છે. આરોપીઓ પાસેથી કુલ 588 નાની મોટી દારૂની બોટલો અને બિયરના ટીન જપ્ત કરવામાં આવ્યા છે, જેની કુલ કિંમત 1,43,280 છે. જ્યારે દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલી વેગનઆર કાર, જેની કિંમત 3 લાખ આંકવામાં આવી છે. આ રીતે પોલીસે કુલ 4,43,280નો મુદ્દામાલ જપ્ત કરી પ્રોહિબિશનનો એક મોટો કેસ શોધી કાઢ્યો છે.
આજરોજ 3 સપ્ટેમ્બરના રોજ ઉધના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સનું ટીમ જ્યારે સર્વે કરતી હતી અને ફિલ્ડમાં હતી, એ દરમિયાન ઉધના પીઆઈ પાસે બાતમી મળેલ હતી કે ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી, જેઓની ઉંમર 42 વર્ષ છે, જેઓ સંતોષીનગર, નવાગામ, ડિંડોલી ખાતે, સુરત ખાતે રહે છે અને ડેઝી કુંવર નિર્મલા કુંવર ના મકાનમાં, ડેઝીબેન પોતે સંતોષીનગરમાં રહે છે. એ બંને જણા અવારનવાર છેલ્લા 4-6 મહિનાથી દમણ જતા હતા અને પોતાની વેગનઆર GJ 5 પાસિંગની જે ગાડી છે એમાં ત્યાંથી વિદેશી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ડિંડોલીના જ અજયકુમાર ધીરુભાઈ પટેલ, જેઓ દશામાના મંદિર પાસે રહે છે ડિંડોલીમાં સુરતમાં, અને કિશનભાઈ ગબજીભાઈ બાવળિયા, જેઓ પણ દશામાના મંદિર પાસે ડિંડોલી સુરતમાં રહે છે, એમને આ પ્રોહિબિશનના મુદ્દામાલની ડિલિવરી કરતા હતા. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કર્યું અને પૂછપરછ કરી એ દરમિયાન આ જે બંને કિન્નરો છે, ચેતન ઉર્ફે ઈશિતા કુંવર અને ડેઝી કુંવર, એમનું જણાવવાનું છે કે એ પોતે કિન્નર હોવાના કારણે એમના પર કોઈ શક કરતું નહોતું અને એનો લાભ લઈ અને પોતાની વેગનઆર ગાડીમાં તેઓ 6થી 7 વખત અહીંયા 4થી 6, 4થી 5 વાર અહીંયાથી સુરતથી ગયા છે ત્યાં દમણમાં અને ત્યાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને આ લોકોને ડિલિવરી કરતા હતા. આ ચારેય જણને આપણે રાઉન્ડ અપ કરી લીધા છે અને 1.5 લાખની આસપાસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ છે, જેમાં વિદેશી દારૂની બોટલો પણ છે અને બિયરની બોટલો પણ છે અને આશરે 3 લાખની એ લોકોની વેગનઆર ગાડી છે. એમ કરીને 4.5 લાખનો મુદ્દામાલ આપણે કવર કર્યો છે.
એમ કેટલા વખત જઈ રહ્યા હતા? કેટલી વખત?
4થી 6 વાર કીધું એમણે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન.